પોતાને સુંદર દેખાવા માટે આપણે ઘણા બધા પ્રયત્નો કરતા હોય છે. હવે આવામાં ઘણા બધા પ્રયત્નો એવા છે, ઘણી બધી એવી રેમેડીઝ છે જે ઘરે રહીને પણ આપણે કરતા હોય છે. નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, પોતાને સુંદર દેખાવા માટે આપણે ઘણા બધા પ્રયત્નો કરતા હોય છે. સુંદર ત્વચા માટે, કાંતિવાન ત્વચા માટે, ગ્લો આવે એના માટે આપણે ઘણા બધા વસ્તુઓ, પ્રોડક્ટનો ઉપયોગ કરતા હોઈએ છે, ડાયટ ફોલો કરતા હોય છે, જેથી ચહેરા ઉપર એક જાતની તાજગી, સુંદરતા અને ગ્લો રહે. હવે આવામાં ઘણા બધા પ્રયત્નો એવા છે, ઘણી બધી એવી રેમેડીઝ છે જે ઘરે રહીને પણ આપણે કરતા હોય છે. એવામાં ત્વચા માટેનો આ ઉપાય ખૂબ જાણીતો છે. આ ઉપાય જો તમે પણ કરતા હો તો એ પહેલાં તમારે પણ જાણવું પડશે કે ત્વચા ઉપર આ ઉપાય કરતા પહેલાં શું સાવધાની રાખવી પડે. ચાલો જાણી લઈએ કે આ બાબત છે શું. મિત્રો, જો ચહેરા ઉપર બરફ લગાવવા માટેની પ્રક્રિયા ખૂબ જાણીતી છે. જો તમે પણ ચહેરા ઉપર બરફ લગાવતા હો તો તમારે આ સમાચાર જાણવા જરૂરી છે. ઉનાળામાં તમામ સ્કિન પ્રોબ્લેમ્સ જેમ કે પિમ્પલ્સ, ચીકણી ત્વચા, સોજાવાળી આંખો, ટેનિંગ આવી બધી સમસ્યાઓ થતી હોય છે. હવે આવી સમસ્યામાંથી બહાર નીકળવા માટે લોકો બરફથી મસાજ કરે છે. હવે ઘણી બધી વાર આ બરફથી મસાજ કરવું ફાયદાકારક હોઈ શકે. આ સિવાય ઘણા લોકો મેકઅપ કરતા પહેલા પણ બરફ અપ્લાય કરે છે, જેથી મેકઅપ લાંબો સમય સુધી સારો રહી શકે. પરંતુ જલ્દી જલ્દી ચહેરા ઉપર બરફ લગાવવાથી તમને ઘણી સમસ્યાઓ પણ થઈ શકે છે. ચલો આજે આપણે આ વિષય પર જ જાણીએ. મિત્રો, બરફ લગાવવા પહેલા તમારે આ બાબતો જાણવી પડશે. બરફની તાસીર ગરમ હોય છે. હવે આને કારણે તમારી સ્કિન ડલ થઈ શકે. આવી સ્થિતિમાં ડાયરેક્ટ બરફ લગાવવાને બદલે કોઈ કપડામાં રાખીને તમે બરફ લગાવી શકો. જેમની સ્કિન સેન્સિટિવ હોય તેમણે સરળતાથી કોઈ વસ્તુ અથવા નુસ્ખો સૂટ થતો જ નથી. જો તમને પણ આવી તકલીફ હોય તો તમારે કાળજી રાખવી પડશે. આવી સ્થિતિમાં રેશિસ, એલર્જી અને રેડનેસની સમસ્યા પણ થઈ શકે. બરફ લગાવવાથી ડ્રાય સ્કિન ધરાવતા લોકોની સ્કિન વધારે ડ્રાય થઈ શકે. એથી ધ્યાન રાખો કે જેમની ડ્રાય સ્કિન હોય એ વારંવાર બરફ ન લગાવે અથવા બરફ લગાવે તો બાદમાં મોઇશ્ચરાઇઝર જરૂર લગાવે. હવે સ્કિન ઉપર બરફ અપ્લાય કરવામાં આવે તો આનાથી સ્કિન ટાઈટ રહે છે, કરચલી દૂર થઈ જાય છે, પરંતુ તેને વધારે સમય સુધી લગાવવું ન જોઈએ, નહીં તો બની શકે કે ફરીથી એ જ સમસ્યા સર્જાઈ જાય. તો દર્શક મિત્રો, જો તમે પણ તમારી ત્વચા ઉપર ડાયરેક્ટ બરફ લગાવતા હો તો તમારે આ બાબતોની જાણ હોવી જરૂરી છે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો ખબર છે ડોટ કોમ.